જય શ્રી કૃષ્ણ ભાગવત મહાપુરાણ પ્રથમ પાંડવોના બાળકોનો વધ બદલ શિક્ષા સોનકી પૂછ્યું હે સુત નારદ નીકળી ગયા ત્યારે તેમનો અભિપ્રાય સાંભળી સમર્થ ભગવાન વ્યાસે શું કર્યું સુતે કહ્યું

અને તેના આશ્રય રહેલી માયાનું તેમણે દર્શન કર્યું માયા વડે મોહિત થયેલો જીવ પોતે ત્રણ ગુણોથી રહિત છે છતાં પોતાને ત્રિગુણાત્મક માને છે અને ત્રણેય ગુણોએ જે કરેલા અનર્થ પોતે જ કરેલા માને છે ભગવાન વિશે જે ભક્તિયોગ છે તે જ પૂર્વોક્ત અનર્થનો નાશ કરે છે એ પણ ભગવાન વ્યાસે મનમાં જોયું અને પછી તે વસ્તુ નહીં જાણનારા અજ્ઞાની લોકો માટે તેમણે શ્રીમત ભાગવત સંહિતા રચી જેનું શ્રવણ કરતા જ મનુષ્યને પરમ પુરુષ શ્રી કૃષ્ણ ભગવાન વિશે શોખ મોહ તથા બહીનો નાશ કરનારી ભક્તિનું ઉત્પન્ન થાય છે આ ભાગવત સંહિતા રચીને તેમણે ક્રમથી પોતાના નિવૃત્તિપરાયણ પુત્ર સુખદેવજીને તે ભણાવી સોનકે પૂછ્યું સુખદેવ મુનિ નિવૃત્તિ પરાયણ સર્વે વિષયોમાં નિષ્પૂર્ણ અને કેવળ આત્મામાં જ આનંદ પામનારા છે છતાં તેમણે એ વિશાળ ભાગવત સંહિતાનું કયા કારણથી અભ્યાસ કર્યો સૂતે કહ્યું મુનિઓ જો કે આત્મામાં જ આનંદ પામનારા હોય છે અને તેમની અહંકાર રૂપ ગાંઠ છૂટી ગઈ હોય છે છતાં તેઓ ભગવાન વિશે નિષ્કામ ભક્તિ તો કરે જ છે કેમ કે શ્રી હરિ તેવા અલૌકિક ગુણોથી યુક્ત છે એ જ કારણથી વ્યાસપુત્ર ભગવાન સુખદેવજી કે જેમને ભગવાનના ભક્ત પ્રિય છે તેમણે ભગવાનના ગુણોથી આકર્ષાયેલી બુદ્ધિવાળા થઈને શ્રીમદ ભાગવત રૂપી મહાન આખ્યાનું અધ્યયન કર્યું અહીં હવે જે રાજશ્રી પરિક્ષિતનો જન્મ કર્મ તથા મોક્ષ અને પાંડવોનું મહાપ્રયાણ તેમને કહું છું કારણ કે તેમાંથી જ ભગવાન શ્રી કૃષ્ણની અનેક કથાઓ પણ નીકળે છે જ્યારે કૌરવ પાંડવોના યુદ્ધમાં વીર યોદ્ધાઓ વીરગતિ પામ્યા અને ધૂતરાષ્ટ્રના પુત્ર દુર્યોધનની સાથળો ભીષ્મેને ફેંકેલી ગદાના પ્રહારથી ભાંગી ગઈ ત્યારે પોતાના રાજા દુર્યોધને આ પ્રિય થશે એમ માની દ્રોણપુત્ર અશ્વત્થામાં દ્રૌપદીના નિર્દાવશ પુત્રોના મસ્તકો કાપી દુર્યોધનની પાસે લાવ્યું અશ્વસ્થામાનું આ નિંદ કર્મ દુર્યોધનને જ થયું અને હજી સુધી લોકો તે કર્મને નિંદે છે માતા દ્રૌપદી પોતાના પુત્રનું એ ઘોર મૃત્યુ સાંભળી અત્યંત સંતાપ કરવા લાગી અને અશ્રુ બિંદુઓથી ઉભરાઈ જતા નેત્રે રડવા લાગી તે સમયે તેને શાંત કરતો અર્જુન કહેવા લાગ્યો હે કલ્યાણી તે આતતાઈ નીચ બ્રાહ્મણનું મસ્તક હું મારા આ ગાંડીવ ધનુષમાંથી છૂટેલા બાણો વડે કાપી તારી પાસે લાવીશ અને તે મસ્તકને પગ તળે દબાવી પુત્રોની અન્ય ચેષ્ટી ક્રિયા કરી હું જ્યારે સ્નાન કરશે ત્યારે તારા શોકના આંસુઓ હું લૂછીશ એ પ્રમાણે અનેક સુંદર વચનોથી પ્રિયા દોડ્યો બાળ ગાતી અશ્વથામાં અર્જુનને દૂરથી આવતો જોઈ હૃદયમાં કંપી જઈ શંકરના ભયથી જેમ સૂર્ય નાઠા હતા તેમ રથમાં બેસી પ્રાણ રક્ષાની ઈચ્છાથી જેટલું નાસી શકાય તેટલું પૃથ્વી પર નાઠ્યું બ્રાહ્મણ પુત્ર અશ્વથામાં એ જ્યારે પોતાના શરણ સહિત જોયો અને ઘોડા પર થાક્યા ત્યારે બ્રહ્માસ્ત્રને પોતાનું રક્ષણ કરવા માન્યું જો કે પોતે બ્રહ્માસ્ત્રને પાછું ખેંચવાની ક્રિયા જાણતો ન હતો છતાં એ પ્રાણ સંકટનો પ્રસંગ આવ્યો ત્યારે તેણે જળનું આચમન કરી ધ્યાન ધરીને તે બ્રહ્માસ્ત્ર સાંધ્યું તે વખતે એ અસ્ત્રમાંથી ચારે દિશામાં પ્રચંડ તેજ પ્રગટ થયું એટલે તે પ્રાણ સંકટ આવેલું જોઈ અને શ્રી કૃષ્ણને કહ્યું અર્જુને કહ્યું હે કૃષ્ણ હે કૃષ્ણ ઓ મહાભાગ તમે એક જ ભક્તોને અભયદાન આપનારા છો અને સંસારના જન્મ મરણ આદિ દુઃખોથી બળતા પ્રાણીઓના તાપને નાશ કરનારા છો તમે આદિપુરુષ સાક્ષાત ઈશ્વર માયાથી પર અને ચૈતન્ય શક્તિથી માયાનો જય કરી કેવલ્ય રૂપ સ્વ સ્વરૂપમાં જ રહ્યા છો વળી માયાને પરાજય કરનારા તમે જ માયાથી મોહિત મનવાળા જીવલોકનું પરાક્રમ વડે ધર્મ અર્થ કામ અને મોક્ષ સ્વરૂપ કલ્યાણ કરો છો તમારો આ અવતાર પૃથ્વીનો ભાગ દૂર કરવાની ઈચ્છાથી અને એકાંકિત ભક્તો તથા આત્મજનોનું નિત્ય રક્ષણ કરવા થયો છે હે દેવોના દેવ આ ચારે તરફ પ્રસરેલું મહાભયંકર તેજ શું છે ક્યાંથી આવે છે તે હું જાણી શકતો નથી શ્રી ભગવાન બોલ્યા આ અશ્વત્થામાનું બ્રહ્માસ્ત્ર છે અને પાછું ખેંચવાની ક્રિયા તે જાણતો નથી છતાં પ્રાણ સંકટ આવતા તેણે બ્રહ્માસ્ત્ર સાંધ્યું છે પણ તું તો એને ખેંચી લેવાની ક્રિયા જાણે છે આ બ્રહ્માસ્ત્રને દૂર કરે તેવું બીજું કોઈ અસ્ત્ર નથી તો આ ઉત્કટ અસ્ત્રના તેજને બ્રહ્માસ્ત્ર જાણનારો તું બ્રહ્માસ્ત્રના તેજથી જ શાંત કર સૂતે કહ્યું શ્રી ભગવાને કહેલું તે સાંભળી સતુ યોદ્ધાઓનો નાશ કરનારા અર્જુને જળનું આચમન કરી શ્રીકૃષ્ણ ભગવાનને પ્રદક્ષિણા કરીને તે બ્રહ્માસ્ત્ર સામે બ્રહ્માસ્ત્ર જ સાંધ્યું તે સમયે બાણોથી વીંટાયેલા એ બંને બ્રહ્માસ્ત્રના તેજ એકબીજા સાથે મળી જઈ પ્રલય કાળે શંકર શંક શરણના મુખમાંથી નીકળેલ અગ્નિ અને સૂર્ય પરસ્પર મળી જઈ જેમ વૃદ્ધિ પામે તેમ આકાશ તથા ભૂમિને ભરી ગઈ વધવા લાગ્યા ત્રણેય લોકને બાળતું તે બ્રહ્માસ્ત્રનું મહાન તેજ જોઈ તેથી વળતી સર્વ પ્રજાઓ અને પ્રલયકાળનો અગ્નિ માનવા લાગી પછી અર્જુને પ્રજાઓ ઉપર તે ઉપદ્રવ અને લોકોનો નાશ થતો જોઈ શ્રી કૃષ્ણનો મત જાણી તે બંને બ્રહ્માસ્તો પાછા ખેંચી લીધા પછી કૃપિના ક્રૂર પુત્ર અશ્વસ્થામાને પકડે પકડી ક્રોધથી લાલ નેત્રવાળા અને દોરડાથી પશુને બાંધે તેમ બળથી બાંધ્યો એ રીતે શત્રુને દોરી વડે બળથી બાંધી છાવણીમાં લઈ જવા ઈચ્છતા કોયાપમાન થયેલા અર્જુન પ્રત્યે કમલ નેત્રન વાળા કૃષ્ણ કહેવા લાગ્યા એ અર્જુન આનું રક્ષણ કરવા તું યોગ્ય નથી જેણે નિરપરાધી નિદ્રાવશ બાળકોના રાત્રિને સમય વધ કર્યો છે તે આ નીચ બ્રાહ્મણને તું મારી નાખ ધર્મ વેતા પુરુષ મધ્યપાન વગેરેથી બેભાન થયેલાને માદીને ગાંડાને બાળકને સ્ત્રીને ઉદ્દમરહિત હોય જળ થયેલાને શરણે આવેલાને રથ રહિત થયેલાને અને ભયભૂત શત્રુને પણ મારતો નથી પરંતુ જે નિર્દય ખલ પુરુષ બીજાના પ્રાણોથી પોતાના પ્રાણોને પોષે છે તેનો નાશ કરવો તે તો તેનું પોતાનું જ કલ્યાણ છે તેણે કરેલા પાપથી એ નરકમાં જાય છે વળી તે દ્રૌપદી પાસે મારા સાંભળતા પ્રતિજ્ઞ કરી હતી હે માનીની જેણે મારા પુત્રનો નાશ કર્યો છે તેને હું મસ્તક લાવીશ મારે તારા પુત્રનો નાશ કરનારા આત તાઈ પાપીને તું મારી નાખ હે વીર કુળનું કલંક લગાવનાર આ નીચ બ્રાહ્મણે પોતાના રાજા દુર્યોધનનું પણ અપ્રિય કર્યું છે કેમ કે પાંડવોના પુત્રનો

અસ્વસ્થામાને હાજર કર્યું એ રીતે પશુની પેઠે દોરી વડે બાંધી આણેલા કર્મથી મુખવાળા અને બાળકોનો નાશ કરનારા એ અપકારી ગુરુપુત્રને જોઈ દ્રૌપદીનું કોમળ અને ઉદાર હૃદય કૃપાથી ભરાઈ ગાવ્યું તેણે અસ્વસ્થામાને નમસ્કાર કર્યા અને તે સતી તેમને બાંધી લાવવાનું નહીં સહન થતા બોલી ઉઠી આને છોડી દો છોડી દો કેમ કે બ્રાહ્મણ અવશ્ય પૂજનીય છે તમે જેમની કૃપાથી ગુપ્ત સહિત ધનુર્વેદ અને સર્વ અસ્ત્રોના પ્રયોગ અને શીખ્યા છો તે ભગવાન દ્રોણાચાર્ય જ તેમના આ રૂપે રહેલા છે વળી દ્રોણાચાર્યના આત્માનું અર્ધ સ્વરૂપ તેમની પત્ની કૃપી પણ આવે છે કેમ કે પોતે પુત્રવાળી હોવાથી જ પતિની પાછળ મરણ પામી નથી તો તે ધર્મગ્ન મહાભાગ તમારા લીધે તમારા ગુરુનું કુળ દુઃખ પામે એ યોગ્ય નથી પરંતુ એ તો નિત્ય પૂજ્ય અને વંદનીય છે વળી આ અસ્વસ્થામાના માતા કૃપી જે ગૌતમ કુળના પુત્રી અને પોતાના પતિને દેવતુલ્ય માનનારા છે તે પણ પુત્રોના મરણથી દુઃખી થઈ અશ્રુ પરેલા નેત્રોથી મારી પેઠે વારંવાર ન રડો મનને ન જીતનારા જે રાજાઓ બ્રહ્મા બ્રાહ્મણોને કુળનો કોયાપમાન અને કુળ કરે છે તેઓને કુળને પરિવારને તે બ્રાહ્મણ કુળ તત્કાલ બાળી નાખે છે સૂતે કહ્યું હે બ્રાહ્મણો દ્રૌપદીનું એ વચન ધાર્મિક ન્યાયયુક્ત દયાવાળું નિષ્પટી સામ્યભાવવાળું અને સર્વોત્તમ હતું તેને ધર્મપુત્ર રાજા યુધિષ્ઠિરે અભિનંદન આપ્યું તેમજ નકુળ સહદેવ અર્જુન ભગવાન શ્રીકૃષ્ણ તથા બીજાઓને જે સ્ત્રીઓ ત્યાં હતી તેઓ સર્વોએ તેની પ્રશંસા કરી તે સમયે ક્રોધાયન થયેલી ભીમસેન બોલ્યા આનો તો નાશ કરે તે જ ઉત્તમ છે કારણ કે તેને સૂતેલા બાળકોને પોતાના રાજા માટે કે પોતાના માટે માર્યા નથી પણ વ્યર્થ મારી નાખ્યા છે ભીમસેનનું અને દ્રૌપદીનું એ વચન સાંભળીને ચતુર્ભુજ શ્રી કૃષ્ણ બ્રાહ્મણ નીચ હોય તો પણ તેને મારવો નહીં પરંતુ આતતાય હોય તે પણ મારવા યોગ્ય છે એ બંને વાત મેં કહેલી છે માટે બંને આજ્ઞાઓ તું પાડ

મણીથી રહિત થયેલો તેમને છાવણીમાંથી કાઢી મૂક્યો કારણ કે મસ્તક મુંડી નાખવું ધન ખૂંચકી લેવું અને સ્નાનમાંથી હાંકી કાઢવા એ જ નીચ બ્રાહ્મણોનો વધ છે તેમનો બીજો શારીરિક વધ કરાતો નથી પછી પુત્રના શોખથી દુઃખી થયેલા દ્રૌપદી સહિત સર્વ પાંડવોએ મરણ પામેલા પોતાના પુત્રોની દાહ વગેરે જ મરણ ક્રિયા કરવાની હતી તે કરી અધ્યાય સાત સમાપ્ત જય શ્રી કૃષ્ણ